Rajpipla નગરની વગોવાયેલી ભૂગર્ભ ગટર યોજના નગરજનોને પારાવાર દુઃખ અને મુશ્કેલીઓ અને ત્રાસદાયક પરિસ્થિતિનો સ્વાદ ચખાડ્યા બાદ હવે આખરે શરૂ થઈ છે, પણ શરૂ થતાની સાથે જાણે નિષ્ફળ ગઈ હોય એમ નગરના ઠેર ઠેર રોડની વચ્ચે ભૂગર્ભ ગટરના ગંદા પાણી ઉભરાવા માંડ્યા છે. તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર ચાલી રહેલા દ્રશ્યો રાજપીપળા રાજરોક્સી ચાર રસ્તાના છે, જ્યાં જામ થઈ ગયેલી ગટરને ખુલ્લી કરવા માટે એક માણસને ભૂગર્ભ ગટરની અંદર કોઈપણ જાતના સુરક્ષા સાધનો વગર ઉતારવામાં આવી રહેલા દ્રશ્યો તમારી સામે છે. અગાઉ આ રીતે ગટર સાફ કરવા ઉતરેલા કેટલાય સફાઈ કર્મીઓ ગુંગળામણને કારણે મોતને ભેટ્યા હોવાના બનાવો ગુજરાતમાં અસંખ્ય વાર બની ચૂક્યા છે. ત્યારે આવી કોઈ ઘટના રાજપીપળા નગરપાલિકાના વિસ્તારમાં બનશે તો એની જવાબદારી નગરપાલિકાના ચીફ ઓફિસર કે નગરપાલિકાના પ્રમુખ લેશે? ભૂગર્ભ ગટર યોજનાના અમલીકરણ પહેલાં અલગ અલગ કંપનીઓ દ્વારા ભૂગર્ભ ગટરને સાફ કરવા માટે રોબોટ આપવામાં આવ્યા હતા, ત્યારે આ રોબોટ હાલ ક્યાં છે, કઈ દિશામાં ધૂળ ખાઈ રહ્યા છે, એની તપાસ અને એનો જવાબ પણ નગરપાલિકાના સંચાલકોએ આપવો જરૂરી બને છે. ભૂગર્ભ ગટર યોજના ગુજરાત અર્બન ડેવલપમેન્ટ વિભાગ દ્વારા લાગુ કરાઈ છે, જેમાં જાહેર ગટર અને સીવેજના જોડાણો અપાયા છે અને ઘણી મોટી સંખ્યામાં હજી લોકોના ટોયલેટના કનેક્શન જોડાવાના બાકી છે. ત્યારે ભૂગર્ભ ગટર યોજનાના ગંદા પાણી રાજપીપળા સ્ટેશન રોડથી પબ્લિક ગાર્ડન સુધીના રોડ ઉપર વારંવાર ફુવારા સ્વરૂપે ઉડે છે અને આખા રોડ ઉપર તમામ પ્રકારની ગંદકી ફરી વળે છે અને આ ઘટનાઓ વારંવાર બની રહી છે. રાજપીપળા નગરની પ્રતિકૂળ ભૌગોલિક પરિસ્થિતિને કારણે અહીંયા ભૂગર્ભ ગટર યોજના સફળ થાય તેમ નથી તેવું જાણકારો અગાઉ કહી ચૂક્યા છે. તેમ છતાં પ્રજાના કરોડો રૂપિયાના ખર્ચે આ યોજના શરૂ કરવામાં આવી છે, પરંતુ આ યોજનાનું ભવિષ્ય ધૂંધળું છે. નગરજનો દ્વારા જે ભૂગર્ભ ગટર યોજનામાં કનેક્શનો જોઈન્ટ કરવામાં આવ્યા છે એના બદલામાં વેરાની વસૂલાત ટૂંક સમયમાં શરૂ થવાની છે તેવી માહિતી મળી રહી છે. ત્યારે ભૂગર્ભ ગટર યોજનાની નબળી કામગીરીને કારણે રોડ ઉપર ઠેર ઠેર ભૂવા પડવાના, પાણીની પાઇપલાઇનો ફાટી જવાના કિસ્સાઓ વારંવાર બની રહ્યા છે. ત્યારે અડધી પડધી પરિસ્થિતિમાં આ યોજના શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે એના દુષ્પરિણામો ભોગવવાની તૈયારી રાજપીપળા નગરની પ્રજાએ રાખવી પડશે. આ પ્રકારના ન્યૂઝ અને સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો.